DevusinhChauhan આપણી સાથે છે, એમના નિવાસસ્થાને અમે પહોંચ્યા છીએ. ખાસ કરી પહેલા તો અભિનંદન, કારણ કે ગઈકાલે આવતીકાલે શપથવિધિ થવાની છે. કઈ રીતના જોઈ રહ્યા છો શપથ ગ્રહણ સમારંભ અને સાથી પક્ષો સાથે સાથે ચાલવાની જે વાત છે તે?
જી, આપ સૌ જાણો છો કે દેશમાં ત્રીજી વખત સતત આવા પ્રચંડ જન સમર્થન સાથે દેશમાં વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવતીકાલે શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશની જનતામાં એક ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીના કરોડો લાખો કાર્યકર્તામાં એક પ્રકારનો આનંદ છે અને એક ભરોસો છે કે આઝાદીના આટલા કાળ પછી અને લગભગ સાઠ વર્ષ પછી કોઈ સતત ત્રીજી વખત વડાપ્રધાન બનતું હોય એવી ઐતિહાસિક ક્ષણ છે, ત્યારે સૌ આ ક્ષણની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. દેખીતી વાત છે કે આપે જેમ કહ્યું કે ગઠબંધનને, તો હું એવું માનું છું કે એનડીએનું ગઠબંધન લગભગ ત્રીસ વર્ષ જૂનું છે. હા, પણ છેલ્લા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીની જે પ્રકારે એક સ્પષ્ટ બહુમતી હતી, એટલે ક્યાંક એવું લાગતું કે માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. પરંતુ એનડીએમાં આપણે જાણીએ છીએ કે સૌનું સન્માન સચવાયું છે. એનડીએના સાથીઓ સરકારનો પણ ભાગ બનીને રહ્યા છે. દેશ હિત અને રાષ્ટ્રહિતમાં એમણે હંમેશા સમર્થન કરતા આવ્યા છે.
અચ્છા, ગુજરાતનું જે સંખ્યાબળ પાછલી મંત્રીમંડળની અંદર હતું તે જળવાય, વધે, ઘટે, શું લાગી રહ્યું?
સામાન્ય રીતે આ નિર્ણય તો દેશના સર્વોચ્ચ નેતાઓ કરતા હોય છે. આપણને શું લાગવું ન લાગવું એનાથી ફરક પડતો નથી, પણ આટલા વખતના અનુભવ પછી રાષ્ટ્રીય રાજનીતિમાં અને વિશ્વ ફલક પર જ્યારે દેશ માટે એક અલગ અપેક્ષા ઊભી થઈ છે, હું ભારતના નાગરિકોની વાત નથી કરતો, દુનિયાના દેશના દુનિયાના વિશ્વના અન્ય લોકોને પણ એ અપેક્ષા છે કે ભારતની જે પ્રકારે એક વિશ્વબંધુ તરીકેની ઇમેજ બદલાતા સમય સાથે કોવિડ જેવી પેન્ડેમિકની સામનો કરવાની પણ શક્તિશાળી દેશ, આટલી મોટી જનસંખ્યા ધરાવતો દેશ, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પોતે બે હજાર સુડતાલીસમાં એક વિકસિત ભારતના સ્વપ્ન સાથે કામ કરતો આ દેશના સરકાર પ્રત્યે સૌને આશા છે, ત્યારે એ સરકારના હાથ પગ કહી શકાય એવું મંત્રીમંડળ કેવું બનશે અને ગુજરાતમાંથી આને કોને પ્રતિનિધિત્વ મળશે એ તો દેશના સર્વોચ્ચ વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય મોદી સાહેબ ને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને અન્ય શીર્ષસ્થ નેતૃત્વ કરશે. મને એવું લાગે છે કે ગુજરાતમાં જે પ્રકારે વર્તમાન સમયમાં પરિસ્થિતિ છે ત્યારે ગુજરાતને પ્રતિનિધિત્વ પણ યોગ્ય મળશે. અને ગુજરાત માટે તો મોસાળમાં જમણ અને મા પીરસનારી જેવું છે. સરકારમાં પ્રતિનિધિ મંત્રી તરીકે હોય કે ના હોય, ગુજરાતના વિકાસના દ્વાર છેલ્લા દસ વર્ષમાં ખુલી ગયા છે. સૌથી વધારે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં આવે છે અને જેને કહીએ કે ગુજરાત માટે તો સુવર્ણ અવસર ચાલી રહ્યો છે.
પણ આ મોસાળમાં મા પીરસનાર છે, પરંતુ હવે માંગનાર ઘણા બધા છે, કારણ કે જેડીએસ, ટીડીપી એને પણ ઘણા બધા મંત્રાલયો જે છે તે માંગ્યા છે. આપને લાગે છે કે તેમનું પણ મંત્રાલયની અંદર તેમનું પણ સ્થાન મહત્વનું હશે અને જે પ્રકારે પાછલા મંત્રાલયની અંદર જે મહત્વના ખાતાઓ હતા તે પૈકી અમુક ખાતાઓ એમની પાસે પણ?
જો સાથી પક્ષની સાથે તમે જ્યારે ગઠબંધન સરકાર અને સાથે મળીને સરકારની રચના કરો છો ત્યારે પરસ્પર આદર અને સન્માન જાળવવું અને એક પ્રકારે સરકાર ચલાવવામાં તેઓનો સહકાર મેળવવો એ પણ એટલું જ મહત્વનું છે. અને દેખીતી વાત છે કે જ્યારે સરકાર આવી રીતે સમર્થન સાથે ચાલતી હોય ત્યારે સમર્થન આપતા લોકોની આશાઓ પણ હોય, અપેક્ષાઓ પણ હોય કે અમને સારું મંત્રાલય મળે અને એ મંત્રાલય દ્વારા એ પણ પોતાના પ્રાંતની કે રાજ્યની કે દેશની સેવા કરવાની તક મળે એવી અપેક્ષા રાખતા હોય. એમાં કશું ખોટું પણ નથી.
અમુક એવા મુદ્દાઓ કે જેને લઈને સાથી ગઠબંધનના જે પક્ષો છે તે સહેમત નથી. માનું કે કેસી ત્યાગીએ જ કહ્યું કે ભાઈ, અમે અગ્નિવીર યોજના સાથે સહમત નથી. આપને લાગે છે કે જે એજન્ડાઓ સાથે બીજેપી પાછલા બે ટર્મની અંદર આગળ વધી રહ્યું હતું તે એજન્ડાઓને થોડી બ્રેક આપવી પડશે, તેને થોડો વિરામ આપવો પડશે?
હું એવું માનું છું કે એનડીએની સરકાર દસ વર્ષથી ચાલી છે. જ્યારે જ્યારે દેશહિતના નિર્ણયો લીધા છે, ચાહે એ અગ્નિવીરનો હોય કે ભવિષ્યના પણ કોઈ નિર્ણયો હોય, એનડીએના સાથી પક્ષોને સાથે રાખીને જ નિર્ણય લેવા એની એ માનસિકતા અને એ ઉદારતા અથવા એક પ્રકારના સમજણવાળા ગઠબંધનની તાકાત જ એ છે કે ત્રીસ વર્ષથી આ સંગઠન ચાલ્યું છે. ત્યારે હું એવું માનું છું કે યોગ્ય જગ્યાએ યોગ્ય સંવાદ કરીને યોગ્ય નિર્ણયો દેશહિતમાં લેવાશે.
છેલ્લો પ્રશ્ન, આવતીકાલે દેવુસિંહ ચૌહાણભાઈ અમને સમ ખાતા કસમ ખાતા નજરે પડશે?
જુઓ, એક સાંસદ તરીકે શપથ લેતા હોઈએ છીએ અને મંત્રી તરીકે શપથ લેતા હોય છે ત્યારે માત્ર રાષ્ટ્ર સેવા અને સમાજ સેવા સિવાયના કોઈ સંકલ્પ હોતા નથી, ચાહે એ દાયિત્વ કોઈ પણ હોય.
Thank you so much. G, DevusinhChauhan કેન્દ્રીય મંત્રી કહી રહ્યા છે કે આવતીકાલે શપથ ગ્રહણ યોજાવાનું છે. કોણ શપથ લેશે કોણ નહીં તેની સાથે વધુ મહત્વ નથી, પરંતુ ફરી એકવાર એનડીએની સરકાર બની રહી છે અને સંભવિત રીતે આવતીકાલ બપોર સુધીમાં મંત્રાલય ગઠનનો પણ જે મુદ્દો છે તે પણ ઉકેલાઈ જશે અને શપથ ગ્રહણની તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે અને તમામ સાંસદો, તમામ ધારાસભ્યો પણ હવે દિલ્હી પહોંચી રહ્યા છે, કારણ કે તમામ ધારાસભ્યોને પણ આમંત્રણ આ શપથ ગ્રહણનું આપવામાં આવ્યું છે. એનડીએની સરકાર આવતીકાલે બની રહી છે. પ્રધાનમંત્રી સાથે મંત્રીમંડળ પણ આવતીકાલે શપથ ગ્રહણ કરશે.